નમસ્કાર, હું રાહુલ વેગડા, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
વડાપ્રધાન narendra modi આંબેડકર જયંતીના પ્રસંગે ચૌદ એપ્રિલના રોજ હરિયાણાની મુલાકાત લેશે. USA જાહેરાત કરી છે કે મોટાભાગના દેશો પર રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા લાદવામાં આવેલી દસ ટકા ડ્યુટી અને ચીન પર લાદવામાં આવેલી એકસો પિસ્તાળીસ ટકા ડ્યુટીમાંથી સ્માર્ટફોન અને કોમ્પ્યુટર્સની આયાતને મુક્તિ આપવામાં આવશે. આફ્રિકા ઇન્ડિયાની મેરીટાઇમ એંગેજમેન્ટ બે હજાર પચીસ બહુપક્ષીય કવાયત આજથી અઢાર એપ્રિલ સુધી, ભારત અને તાંજાનિયા હશે સહયજમાન. દરિયાઈ સુરક્ષા પડકારોના ઉકેલો વિકસાવવાનો કવાયતનો ઉદ્દેશ્ય. હવામાન વિભાગે આજે આસામ અને મેઘાલયમાં ભારે વરસાદની આગાહી કરી છે. કેરળ, માહે, દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ, યાનમ, રાયસીમા અને તેલંગાણામાં ભારે પવન સાથે વીજળી અને કરા પડવાની પણ શક્યતા. આજે Gujarat રાજ્યમાં ગરમીથી મળશે આંશિક રાહત. મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો થશે ઘટાડો. દક્ષિણ Gujarat, ahmdabad, બોટાદ અને ભાવનગર સહિત કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. Gujarat માં આજે બિન હથિયારી પીએસઆઈની ચારસો બેતાળીસ જગ્યા માટે લેખિત પરીક્ષા. ahmdabad, vadodra અને suratમાં કુલ એક લાખ વીસ હજાર ઉમેદવારો આપશે પરીક્ષા. ડભોઈથી vadodra તરફ જતી કારમાં લાગી આગ. કારમાં સવાર દંપતીનો આબાદ બચાવ, સામાન્ય ઈજા. આર્ચરી વર્લ્ડ કપમાં સ્ટેજ વનની કમ્પાઉન્ડ મિક્સ ટીમ ઇવેન્ટમાં રિષભ યાદવ અને જ્યોતિ સુરેખા વેનમ્માની ભારતીય જોડીએ ગોલ્ડ મેડલ જીત્યો.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. આવા જ માહિતીસભર વિડીયોઝ અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.